રૂકો જરા, સબર કરો.
ખતમ, બાય બાય, ટાટા.
સબર કરો.
શાબાશ બેટા. ખતમ.
વોટ્સઅપ ગાય, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. તો આપણે આ વિડીયોમાં હોરી રમવાની, આપણે આમાં બીજો પડવો છે ને સેલ પડવો જોવા આવ્યા ને હોરી રમવા આવ્યા અને મજા જ આવી જાય આખા વિડીયોમાં. તમારો વિડીયો આખો જોઈ લેજો એટલે મજા જ આવી જાય અને એનો અંદર આવી જાય. એવી મસ્તી કરીને એવો રંગ ઉડાડ્યો મારા કલેજ આવ. તમે આખો વિડીયો જોજો એટલે મજા જ આવી જાય. અત્યારે જો પાકો રંગ બનાવવાની પ્રોસેસ ચાલુ છે. એક નંબર પાકો છે, એક ફેરી મૂકી દો એટલે બીજી વાર જાય જ નહીં એવો રંગ છે. કઈ કઈ થાય છે તો એ નહીં જાય. વીડિયો જોજો તો જ મજા આવી છે. અંદર આનંદ આવી જશે. આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ, એક નંબર મજા આવી છે. આપણે પછી દરિયે નાવા જશું. બીજું કંઈ બોલવું નહીં તો સીધી બાકા સીકી બોલાવીએ તો વિડીયો આખો જોઈ લેજો મારા કલેજ એટલે મજા જ આવી જાય તમને. મોટું કહી દીધું મેં માસી.
હવે છે ને
હા, ભાગી હા, નો ભાગ્ય જ ને, આઈને જ બેઠા છે.
હવે સાચી ત્રણેયમાંથી એક તમારો વારો છે. નહીં, ઊભા રહો. હવે લાવો કલર લાવો.
કયો કલર?
ઊભા રહો.
આઈ રંગ.
એટલે ક્યાં? ફોન ક્યાંક વાગે?
પડી ગયો ક્યાં ગઈ? હેલે હમણાં અમારો વારો નથી, તમારો વારો છે.
હા, તો ક્યાં બા ઉભા રહો બસ.
ક્યાંમાં કલર છે દેતો જરી. કલર કલર છે. અરુણબેન ફોન આવે.
ફોન છે તો ભૂલવો ને તો હમણાં.
મમ્મી યાર, ઈનો હોય. તાવડી નો હે ને એ નહીં યાર, નહીં.
નહીં ભૂલ, નહીં હું તને નહીં ભૂલ.
અરે તો આ મારો વિડીયો આખો જોવા નમ્ર વિનંતી, મારા કલેજા આખો વિડીયો જોઈ લેજો અને મજા જ આવી જાય તમને.
એમાં
ઓય ઓય જાનિતા અનિતા બહુ મજા આવી.
આ રેતી કેવા કલરની છે?
પૂરી બહુ આપણી આડી નાખી. ફોન મંડી ગયા હતા.
મોસ આવી હતી. હજી એક છે ને બાકી.
મારે મારો દાડો.
મને મોટા બલ.
એ જગદી જીજુ, એ જગદી જીજુ, કેવલભાઈ બાઈને બોલવી તો કોઈ આપી.
આ કોણ છે? આ તો હેઠેથી લેવાના હાથું છે.
હા, નથી ખાવો તો મૂક દઈ ને.
બરોબર અટાણું નહીં.
કેમ બાકી બાઈને આવી ગયા? એ ભલે ગમે એવો ભલે, પણ આપણે આવી ગયા કેમ?
હવે મારે બાપા ભાગવું, આ તો શોપિંગ છે.
એ આવે છે ફોટા.
હા હા, લાય ભાઈ, પાંચ દસ ફોટા ખાઈ. હાલ હાલ.
હવે એકને એક લેવું બાકી. બસ હવે તું એને નવરાઈ દે હોય હું એમાં.
હા, એમાં કામ હોય? હા, આગળ ધર્મિષ્ઠા બેન આવી છે, એમાં કઈ ન હોય. હા
મારા વાળ બારને બધી બગાડી નાખ્યું.
ભાઈ, વિડીયો ઉતાર.
જો આમાં ગરમી.
આખું જાય ને
જો વહી ગયો, મોટામાંથી વહી ગયો. જો.
આખું વિસ્તાર.
ઓ રાજાજી, તેજાજી,
હવે તમે બે આને નવરા.
હાલા
ડબલું.
હાલા, હા હા, હાલે હાલે, નાખો પાણી.
નાખો પાણી. શેમ્પુ લાવો.
ટેમ્પુ દો, નવરાવ દવા મય નહીં કરે. તું આ તો હાથ કરે હાલે મય.
આ નાખો.
પાણી નાખો ને ભાઈ, પાણી નાખો ને, નવરાવો ને.
જો વડી પછી કોરા રહી ગયા.
હા, બહુ સારું આગળ ભીજવી દીધી આમ જો.
નાખો નાખો
એને મજા આવે ધર્મી.
નાખો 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 ને પાણી નાખો ને પાણી યાર.
યા!
હું તો પપ્પા કહે ના ભરે ને તો આખું ભરાઈ જાય, ઈ કરી આખું.
જોયું ને?
આહા આહા આહા, વાત મય જ લઈને આવતી તમારા.
હા, વાહ, કલર છે.
હવે અમારો વિડિયો ઉતારો. યારું મોઢું.
વાહ, બનાવે લે, રગડો બનાવે. આ વિડીયો હતા લે.
એ કઈ જવાનું?
કલર વિના નવરાવે તો હારું, મને મેં ઘેર જઈને ઉપાધિ ના.
આ તો રેવા દે મય. તને આગળ માં આગળ કાળી માય કરી નાખ્યો.
બહુ મજા આવી નહીં?
એક વાર એક વાર.
બો મેં પલાળી રાખ્યો તો
તાવની પાછા બોલે ને.
આખો આપણે બનાવી નાખીએ.
બાપુજી તમને નથી ઉડાડતી. બાપુજી
હા મહી.
મને તો તમને નથી ઉડાડ્યો, તમને નથી ઉડાડ્યો.
વાહ રે વાહ ગયો. મને આમ કરવું, આમ.
આમ કરજો.
અલે ને ધૂળ ના કઈ નહીં ધૂળ ના. હવે બંધ કર દે ભાઈ, કર દે.
બધીને હરખું થઈ જાય.
મારા ભાઈયાને અસર નતા કદમ જોજો.
ઉભા રહી જાઓ. લાવો ને, વહી જાય, ધોઈ નાખીએ.
એટલે બારોબાર રહી જાય એટલે
ફોટો નથી પાડતો, વિડીયો ઉતાર લો.
યો
બસ પૂરી.
લઈ લીધો. હા, ધર્મિષ્ઠા બેન હાલ પડે. અહીં ઊભી જાવ, આપણે વિડીયો ઉતાર લે.
યો, મમ્મી, મારે તો દેવાઈ ગયું દેવાઈ.
હા, ઓલી બાજુ એરી, ઓલી બાજુ એરી ને અહીં ઊભી જાવ વિચારે. હા
છોકરા તો નહીં થતું.
હા, અનિતા હાલ, અનિતા વિડીયો ઉતાર લે. અનિતા હાલ, અહીં આવતી રહે, અહીં આવતી રહે.
હા, તેરે તેરે ગાડીઓથી મારો.
ધીરજ કતડો અનિતા હોય હો.
હા, વાહ એ વાહ.
હા, ગગન તો છેલ્લે પાણી તારું આખું લાલ આવ્યું તો હું તો
આમ ઊભી જા, ખાલી અહીં ઊભી જા, અહીં ઊભી જા અનિતા.
જો માર તો જો.
હા, ધર્મિષ્ઠા બેન ને નાખ દો, ધર્મિષ્ઠા બેન ને થોડોક, ધર્મિષ્ઠા બેન નાખવા દો, એમાં કઈ ન હોય. હા, અહીં થોડોક આમાં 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 આમાં. હા, બસ રેડી રેડી.
બસ તમે ખુશ ને તો ઘણું.
મયુર, મારો વિડિયો ઉતારવો હવે.
ના, ઉતાર લીધો. ઓય બાબા,
વિડીયો ઉતારે.
જાઓ, પોતે થઈ ગયું.
સાફ થઈ ગયો, સાફ થઈ ગયો.